સાતસો ત્રણ નવસો ને સોળ જેટલા કેસ છે એ સામાન્ય તાવના ઉપરાંત જાળવટી ત્રણસો બેતાલીસ ટાઈફોઈડ નો એક અને કમળાના જે છે ત્રણ કેસ છે એ છૂટાછવાયા અમુક વિસ્તારોમાં નોંધાયેલા છે

શાળા કોલેજ ઉપરાંત કોમર્શિયલ બિલ્ડિંગ વગેરે જગ્યાએ જે છે ખાસ કરીને સર્વેલન્સની કામગીરી કરવામાં આવે છે એમાં પણ વરસાદી પાણી જે છે ભરાતા હોય એવા સેલર જે છે એનો સર્વે અમારા દ્વારા કરવામાં આવ્યો છે અને તમામ જગ્યાઓ આઈડેન્ટિફાય કરવામાં આવી છે ગત વર્ષોમાં છેલ્લા ત્રણ વર્ષમાં નોંધાતા કેસ જે છે એના લોકેશન જે છે મેપ કરીને એ વિસ્તારોમાં સઘન એન્ટી લારલ કામગીરી કરવામાં આવે છે આ ઉપરાંત ખાસ કરીને અગાસી ઉપરના જે પાત્રો જે છે કે જેમાં પાણીના મચ્છર જે

જોવા તો સપ્તાહે રહેણા કોમર્શિલ એકસો પંચાણું આવાસો ને જે છે નોટિસ આપવામાં આવી છે અને જેમાંથી બત્રીસ આસામ પાસેથી અંદાજિત ત્રેવીસ હાજર બસો નો જે દંડ જે છે એ ખાસ કરીને મચ્છરોના ઉત્પત્તિ સ્થાન મળ્યા છે એનું સંધાને કરવામાં આવેલો છે ખાસ કરીને લોકોએ હાલ જે છે ચોમાસુ અને ચોમાસુ બાદ જે છે પાણીજન્ય અને મચ્છરજન્ય રોગચાળોમાં ભાગે વધારો થતો જોવા મળે છે હાલમાં ઉપરાંત વરસાદ બાદ ઘણી વખત જે છે મિશ્ર ઋતુ જે છે એ જોવા મળતી હોય છે તો લોકોને ખાસ પરેજી રાખવાની જરૂરિયાત છે અગાસી ઉપર અથવા ઘરની અંદર કોઈ પણ જગ્યાએ પાણી શુદ્ધ પાણી ભરાતું હોય અથવા ચોખ્ખું પાણી ભરાતું હોય તો તમામ પાત્રો જે છે એ ઊંધા કરી નાખવા જોઈએ જેથી પાણીનો આપણે પાણીની અંદર મચ્છર પોતાના ઈંડા ના મૂકે અને આપણે રોગચાળાઓને કાબુમાં કરી શકીએ આ ઉપરાંત ખાસ કરીને દર અઠવાડિયે તમામ ઘરના પાત્રો ઉપરાંત અંદર ની કુંડી અથવા ઉપરની કુંડી છે એ ડ્રાય કરી દેવી જોઈએ અને અઠવાડિયામાં એક દિવસ ડ્રાયડી ની ઉજવણી કરી દેવી જોઈએ જેથી મચ્છર જે છે એ મચ્છરના ઈંડામાંથી પોરા અને પોરામાંથી એડલ્ટ મચ્છર ના બની શકે આ ઉપરાંત ખાસ કરીને અત્યારે જે છે છૂટાછવાયા કેસો જ્યાં નોંધાતા હોય કોઈ પણ જગ્યાએ ડેન્ગ્યુ અથવા ચિકનગુનિયાના ના કેસ જણાય તો આરોગ્ય શાખાનો જે છે સંપર્ક જે છે એ કરવો છે તે દરમિયાન બહારનું જે છે ખોરાક છે લેવાનું ટાળવું જોઈએ બનાવેલો ઘરે બનાવેલો તાજો સ્વાદિક ખોરાક જ લેવો જોઈએ આ ઉપરાંત પાણી જે છે ઘરે પાણી જે છે એ આરો ફિલ્ટર અથવા બની શકે તો ઉકાળીને પીવાનો આગ્રહ જે છે એ રાખવો જોઈએ અને જો પાણીમાં પીવાનું પાણી જે ઘરે આવતો આવે ઉપયોગ જે કરવો આ ઉપરાંત ઘણી જગ્યાએ ડાર જે છે અથવા જે બોરવેલ જે છે એનું પાણી ઉપયોગમાં લેવાતું હોય છે તો ખાસ કરીને અત્યારે ચોમાસાની ઋતુમાં બોરવેલ અથવા જે ડાર ને વપરાશમાં પાણી લેવાય છે તેનું બ્લીચિંગ પાવડર વડે ક્લોરિનેશન કરવું ખૂબ જ હોય છે